11 માર્ચના રોજ ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ જે શરૂ થવાની છે, જેને લઈને જે વિદ્યાર્થીઓને ફ્રીલી પોતાની એક્ઝામ આપી શકે તેમજ કોઈપણ જાતના ટેન્શન થયા વગર વધુમાં વધુ માર્ક કઈ રીતે લાવી શકાય, તેને લઈને આજે આપણે કલોલ ગુરુકુળ સ્કૂલના ડાયરેક્ટર વાઘેલા સાહેબ સાથે વાત કરીશું કે વાઘેલા સાહેબ, જે અત્યારે જે ગુરુકુળ તમે આજે માર્ગદર્શન આપી રહ્યા છો જે વિદ્યાર્થીઓને, તો કઈ રીતે વિદ્યાર્થીઓ વધુ માર્ક લાવી શકે અને કઈ રીતે વધુમાં વધુ તેઓ આગળ વધી શકે?
સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ વતી હું ડાયરેક્ટર કિરણ વાઘેલા. આજે બાળકોમાં અને જ્યારે વાત કરી કે 10મા ધોરણના બાળકો, ખાસ 12મા ધોરણના બાળકોએ તો પહેલાં પણ બોર્ડની એક્ઝામ જે છે એને ફેસ કરી છે, પણ 10મા ધોરણના વિદ્યાર્થીઓ માટે આ પહેલી વાર છે. એટલે 10મા ધોરણના વિદ્યાર્થીઓને જે એક્ઝામનો હાવ છે, એમના પેરેન્ટ્સને જે હાવ છે એ દૂર થવો ખૂબ જ જરૂરી છે, જેના કારણે એ લોકો સારામાં સારું પરફોર્મન્સ એક્ઝામ આપી શકે. તેમનો આ હાવ દૂર કરવા માટે ગુરુકુળ સંસ્થા દ્વારા બાળકોને એક મોક ટેસ્ટનું આયોજન કર્યું, જેની અંદર અમે સાયન્સ, મેથ્સ અને ઇંગ્લિશના એમસીક્યુઝ બેઝ એક એક્ઝામ રાખી, જેથી બાળકોનો મનોબળ અમે વધારી શકીએ. આ એક્ઝામમાં કલોલ તાલુકાના 350થી પણ વધારે બાળકોએ બહુ જ ઉત્સાહભેર ભાગ લીધો. સાથે સાથે એમના પેરેન્ટ્સ અને બાળકોને આપણે એક સેમિનાર કરી એવું સમજાવવામાં આવ્યું કે ભાઈ, ભાર વગરનું ભણતર અને કોઈ પણ સ્ટ્રેસ વગર જે છે તમે 10મા ધોરણની એક્ઝામ આપો અને સારું રિઝલ્ટ મેળવી શકો. આજના આ બાળકોને ખાસ જે છે કે ભાઈ, પેરેન્ટ્સ તરફથી એક ખાસ મેસેજ છે મારો અને પેરેન્ટ્સને એક મેસેજ છે કે ભાઈ, બાળકોને કોઈ પણ જાતનું પ્રેશર આપ્યા વગર, બાળક કોઈ પ્રેશર કુકર નથી તો તમે સતત એને પ્રેશર આપો. બાળકને કોઈ પણ પ્રેશર આપ્યા વગર એની બુદ્ધિ શક્તિથી એને ભણવા દો. આ એક મહિનો એવો છે કે બાળકોને કોઈ પણ પ્રેશર વગર જો આપ ભણવા દેશો અને બીજાની કમ્પેરિઝન કર્યા વિના બાળકને જો તમે સારું એજ્યુકેશન લેવા દેશો તો 100% તમારું બાળક દરેક ક્ષેત્રે સારામાં સારું રિઝલ્ટ આપશે.
તો આપણી સાથે હતા ગુરુકુળ સ્કૂલના ડાયરેક્ટર એવા કિરણભાઈ વાઘેલા, જેઓએ જણાવે છે કે ધોરણ 10 અને 12ની જે એક્ઝામ છે તેમાં વિદ્યાર્થીઓ ફ્રીલી આપી શકે તે માટે તેમના માતા પિતાએ તેમજ અન્ય રીતે કોઈ જાતનું પ્રેશર આવવું ના જોઈએ, તેમજ તેમને યાદશક્તિ વધે તે રીતે તેઓએ વાંચન કરવું જોઈએ.
ડાયરેક્ટર કિરણ વાઘેલાએ જણાવ્યું હતું. મહેન્દ્ર રાવલનો રિપોર્ટ, YUG KRANTI લાઈવ ન્યૂઝ, કલોલ.